Amreli ની Shantaba Hospital ફરી એક વખત વિવાદમાં આવી છે. મોડી રાત્રે સારવાર દરમિયાન પંદરથી વધારે દર્દીઓના પરિવારજનોએ હોબાળો મચાવ્યો અને આરોપ લગાવ્યો કે ઇન્જેક્શન આપવાના કારણે દર્દીઓને અલગ અલગ રિએક્શન્સ નીકળ્યા છે. જો કે તબીબોએ દર્દીના પરિવારજનોના આરોપોને ફગાવ્યા અને કહ્યું કે ઇન્જેક્શનના કારણે કોઈ અસર થઈ નથી. આરોગ્ય વિભાગ પાસે ફૂડના સેમ્પલ કરાવીશું. અત્યારે દર્દીઓની તબિયત એકદમ સ્થિર છે.
ત્રણ દિવસથી એડમિટ છું. એટલે બાટલો ચડાવ્યો ને તો ઘડીક પગમાં અને પામમાં જે થોડીક આમ ઠંડુ ઠંડુ લાગવા માંડ્યું, બહુ અજીબ ફીલ થવા માંડ્યું. તો પછી બાટલો તરત બંધ કરી દીધો અને પછી બધાનું ચાલતું હતું ને તો અચાનક ધ્રુજારી પડવા માંડી.
इंजेक्शन પડ્યો ને उसके बाद આનું હાલત ખરાબ થયો. उसके बाद સિસ્ટર भी કહે છે કે કાંઈ વાંધો ના, આગળ સહી થઈ જાય, સહી થઈ જાય. આ उसके बाद हम लोग આવ્યા તો ગેટ કે અંદર નથી, સિક્યોરિટી ગાર્ડ ઘરવા દે તો આ બાયના બંધ હતા.
એમાંથી જેટલા દર્દીને સારું હતું એ બધાને આપણે રજા પણ આપી, એટલે સાતક દર્દીને રજા આપી. આઠ દર્દી અત્યારે એમની જે જૂની બીમારી માટે દાખલ છે એની સારવાર હેઠળ છે. અને બાકી જે ઇન્જેક્શન અને બોટલ કે પાઇન્ટ કે આઈવી સેટ ને નીડલ સિરિંજ છે એનો આપણે સાહેબે કીધું, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે, એ રીતે હવે આગળ તપાસમાં મોકલે.